સમાચાર જાણીએ તો દોસ્તો જાણી લો કે અત્યારે ગુજરાત રાજ્યના જોઈ શકો છો દક્ષિણ ગુજરાત, મધ્ય ગુજરાત, પૂર્વ ગુજરાત અને ઉત્તરીય ગુજરાતના વાતાવરણની અંદર મધ્યપ્રદેશના જબલપુર ઉપર સક્રિય લો પ્રેશરના વરસાદી વાદળાઓ હજુ પણ દોસ્તો ગુજરાત રાજ્યમાં છેલ્લા બે દિવસથી અંધારપટ કરી દીધો છે. જાણીશું આગામી ત્રણ કલાકની અંદર હવામાન વિભાગે રાજ્યના કયા વિસ્તારોની અંદર દોસ્તો, જેમાં અમુક જિલ્લાઓમાં હજુ પણ ભારે વરસાદનું આગાહીનું એલર્ટ આપી દીધું છે. આપણે આજના વિડીયોમાં જાણીશું આગામી કલાકોને લઈ તો રાત્રિની વરસાદની આગાહીની સાથે જ અત્યારે દોસ્તો આ સિસ્ટમ ફરી યુ ટર્ન લહે અને જેના કારણે ત્રીસ જુલાઈ અને એકત્રીસ તારીખની વરસાદની આગાહીની સાથે હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની પણ આજની નવી નકોર આગાહીઓ જાણીએ. આ તમામ અપડેટ જાણીએ પહેલાં તો દોસ્તો તમે અમારી આ i khedut News channel પર નવા છો તો ખાસ મિત્રો આ ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો સૌથી પહેલાં તો અત્યારે અમે તમને મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો ઉપર સક્રિય લો પ્રેશરની વરસાદી સિસ્ટમ બતાવીએ. અહીં તમે દોસ્તો જોઈ શકો છો, અમે તમને અત્યારનું લાઈવ સેટેલાઇટ પિક્ચર બતાવી રહ્યા છીએ. અત્યારે ગુજરાતના લગભગ મધ્ય ગુજરાતના તમામ, આ સાથે દક્ષિણ ગુજરાત અને તે લાગુના પૂર્વના ભાગોની અંદર આકાશમાં કાળા ડિબાંગ વાદળોથી અંધારપટ ઊભો થઈ ગયો છે. પૂર્વ ગુજરાતના કેટલાક વિસ્તારોની અંદર હળવા ઝરમર માંડીને લઈ વરસાદની ગતિવિધિ દોસ્તો આજ વહેલી સવારથી લઈ સાંજ સુધીની અંદર, જેમાં દક્ષિણ ગુજરાત અને પૂર્વ ગુજરાતના કેટલાય જિલ્લાઓમાંથી આવ્યો છે દોઢથી એક ઇંચ સુધીનો વરસાદ. રાજ્યની અંદર દોસ્તો આગામી કલાકોની અંદર જેમાં અત્યારે લેટેસ્ટ હવામાન વિભાગના આગાહીના નકશાઓ આવ્યા, જેમાં આગાહીની અંદર મોટો બદલાવ થઈ ચૂક્યો છે ને જાણીશું ગુજરાત રાજ્યની અંદર આ વરસાદી સિસ્ટમ દોસ્તો અમે તમને પાછલી બે ત્રણ કલાકની આ સિસ્ટમના વાદળોની ગતિવિધિ બતાવી રહ્યા છીએ અને જોઈ શકો છો મધ્યપ્રદેશ અને રાજસ્થાનના ભાગો પર તો આ સિસ્ટમે અત્યારે તાંડવ મચાવ્યું છે. રાજસ્થાન પર પડેલા ભારે વરસાદના કારણે ત્યાંના લગભગ ઘણા જ જિલ્લાઓની અંદર શાળાઓ બંધ કરી દેવાની અત્યારે ચેતવણીઓ સાથેની દોસ્તી અત્યારે ગુજરાત રાજ્ય માટે પણ હજુ આગામી કલાકો જેમાં જાણીશું કયા જિલ્લાઓ માટે બની શકે છે ભારે વરસાદ એ જાણીએ પહેલાં તો અત્યારે દોસ્તો આગામી ત્રણ કલાકને લઈ ગુજરાત હવામાન વિભાગ તરફથી જે આગાહીના અત્યારે લેટેસ્ટ વરસાદના નકશાઓ રજૂ કરવામાં આવ્યા તે જોઈ લઈએ. અમદાવાદ મોસમ કેન્દ્ર વિભાગ તરફથી તમે દોસ્તો જોઈ શકો છો અત્યારે જે લેટેસ્ટ ગુજરાત હવામાન વિભાગ, જેમાં કચ્છના, સૌરાષ્ટ્રના, ઉત્તર મધ્ય અને દક્ષિણી ગુજરાતના જિલ્લા માટે આજે ભારે વરસાદ પડવાની સંભાવનાની સાથે યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે.
તો ત્રણ કલાકની આગાહીની અંદર દોસ્તો હજુ દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત અને મધ્યથી માંડી ઉત્તર પૂર્વના જેમાં સાબરકાંઠા, મહીસાગર, અરવલ્લી, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર તો વડોદરા, આ સાથે જ જોઈ શકો છો દોસ્તો ગાંધીનગરથી માંડી અને ભરૂચ, સુરત, નર્મદા, તાપી, વ્યારા, ડાંગ જિલ્લાની અંદર આગામી કલાકોની અંદર હજુ પણ અતિ ભારે વરસાદ પડે તે પ્રમાણેની આગાહીને લઈ અત્યારે હવામાન વિભાગે ઓરેન્જ એલર્ટવાળું સિગ્નલ જાહેર કરી દીધું છે. આ સાથે જ દોસ્તો સૌરાષ્ટ્રની અંદર જોકે આ વરસાદી રાઉન્ડમાં વરસાદની ગતિવિધિ ઓછી જોવા મળી છે, તેમ છતાં પણ હજુ સૌરાષ્ટ્રની અંદર પણ વરસાદી વાતાવરણ છૂટા છવાયા ઘણા ભાગોમાં જેમાં આકાશમાં વાદળાઓ રચાયેલા જોવા મળી શકે છે અને છૂટો છવાયો તો એમાં હવામાન વિભાગે સુરેન્દ્રનગર, બોટાદ, અમરેલી, ભાવનગર, જૂનાગઢ, ગીર સોમનાથ, રાજકોટ, દ્વારકા, જામનગરથી માંડી તમે જોઈ શકો ઉત્તર ગુજરાતના હજુ બનાસકાંઠાના સાબરકાંઠા, પાલનપુર, મહેસાણા, પાટણ, અમદાવાદ, ગાંધીનગરથી આણંદ સુધીના વિસ્તારોની અંદર ભારે વરસાદ પડવાને લઈ યલો એલર્ટની ચેતવણી આપી દેવામાં આવી છે. તો તમે જોઈ શકો છો કચ્છમાં પણ અત્યારે છૂટાછવાયા ભાગોમાં વરસાદી માહોલ રહેવાની આગાહી હવામાન વિભાગે વ્યક્ત કરી છે. અને હવે પછી દોસ્તો આપણે મોડલના આધારે જાણી લઈએ કે આગામી કલાકોની અંદર ગુજરાતના કયા વિસ્તારોમાં કેવો વરસાદી માહોલ રહેશે. અહીં તમે જોઈ શકો છો મધ્યપ્રદેશ ઉપર સક્રિય દોસ્તો લો પ્રેશર અત્યારે જબલપુર લાગુના વિસ્તારો ઉપર તેનું કેન્દ્ર જોવા મળી રહ્યું છે, પરંતુ આ સિસ્ટમના સક્રિય વરસાદી અને તેના ચૂંછડિયા જે વાદળાઓ છે જે અત્યારે ગુજરાતના તમામ કચ્છ સુધીનાથી અરબી સમુદ્ર સુધી લંબાયેલા જોવા મળી રહ્યા છે. દક્ષિણી ગુજરાતથી માંડી મધ્ય ગુજરાતના ભાગોમાં તો આ સિસ્ટમનો ઘેરાવો બરાબરનો આવ્યો છે અને સિસ્ટમના વાદળોની વરસાદની ગતિવિધિ દોસ્તો હળવી પ્રકારની આ વિસ્તારોમાં જોવા મળી રહી છે. જોઈ શકો છો કચ્છના અત્યારે ઘણા ભાગોની અંદર જોઈ શકો છૂટું છવાયું વાદળિયું વાતાવરણ. બાકીના અન્ય તમામ ગુજરાતના ભાગો અત્યારે વરસાદી વાદળાઓથી ઘેરાણા છે અને જેમાં આગામી કલાકોની અંદર દોસ્તો જેમાં અમે તમને જિલ્લાઓ જણાવીએ તો આણંદ જિલ્લાના ખંભાત, વડોદરા, રાજપીપળા, નર્મદા, છોટાઉદેપુર, બોડેલી, આ સાથે જ ઉત્તર પૂર્વ ગુજરાતના અરવલ્લી, મહીસાગર, લુણાવાડા લાગુના વિસ્તારોથી લઈ ભરૂચ, આ સાથે અન્ય દક્ષિણી ગુજરાતના પૂર્વ લાગુના વિસ્તારો જેમાં ડાંગ, નવસારી, તાપી, વ્યારા, વલસાડ, ઉમરપાડા, સુરતના ઉમરપાડાની અંદર દોસ્તો સાડા પાંચ ઇંચ સુધીનો વરસાદ પાછલી ચોવીસ કલાકમાંથી આવ્યો છે અને હજુ પણ દક્ષિણી પૂર્વ ગુજરાતના જિલ્લા અને પૂર્વ ગુજરાત લાગુના તમામ જિલ્લાઓની અંદર હજુ આગામી કલાકોમાં ધોધમાર વરસાદની સંભાવના જોવા મળી રહી છે.
સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રની અંદર દોસ્તો વાદળિયું વાતાવરણ રહે, હળવા ભારે રેડા ઝાપટા, અમુક વિસ્તારોમાં ઝરમર પ્રકારનો હળવો વરસાદ નોંધાય. બાકી ભારે વરસાદની સંભાવના આગામી કલાકો માટે સૌરાષ્ટ્ર માટે જોવા નથી મળતી. અહીં તમે અમે બતાવી રહ્યા છીએ આ સિસ્ટમનું સર્ક્યુલેશન મોટા ભાગે હવે પછી મધ્યપ્રદેશ અને તે લાગુના રાજસ્થાનના ભાગોમાં અત્યંત ભારે વરસાદ આપશે, પરંતુ આ સિસ્ટમ આપણા ગુજરાતના પાડોશી રાજ્ય ઉપર સક્રિય હોવાને લઈ હજુ પણ દોસ્તો મધ્ય ગુજરાત અને પૂર્વ ગુજરાત માટે આગામી ચોવીસ કલાક વરસાદની અસર રહેશે. જેમાં અમદાવાદની અંદર આજે હળવો વરસાદ નોંધાઈ શકે છે. આ સાથે જ કપડવંજ, બાલાસિનોર, મહેમદાબાદથી લઈ ઉત્તરીય પૂર્વ ગુજરાતના જે જિલ્લાઓ છે, જેમાં દોસ્તો સાબરકાંઠાના ઈડર, હિંમતનગર, આ સાથે જ અન્ય મોડાસા, માંડલીથી લઈ પ્રાંતિજ, માણસા અને એ લાગુથી માંડી તમે જોઈ શકો છો બનાસકાંઠાના પાલનપુર, આબુ અંબાજી સુધીના વિસ્તારોની અંદર આગામી કલાકોમાં હળવા વરસાદથી માંડી મધ્યમ પ્રકારનો વરસાદ જોવા મળી શકે. દોસ્તો રાત્રિ દરમિયાન પણ વરસાદની ગતિવિધિ ખાસ કરીને અમે તમને બતાવીએ તો તમે જોઈ શકો છો દક્ષિણી ગુજરાતના વલસાડ, નવસારી, તાપી, વ્યારા, ડાંગથી સુરત અને તે લાગુના નર્મદા જિલ્લા અને એ લાગુના પૂર્વ ગુજરાતના દાહોદ, પંચમહાલ, ગોધરા, અરવલ્લી, લુણાવાડા અને ઉત્તર ગુજરાતના સાબરકાંઠા જિલ્લામાં જોવા મળી શકે. આમ ગુજરાતના દક્ષિણી ગુજરાત અને પૂર્વ ગુજરાતના જિલ્લાઓ માટે રાત્રિ દરમિયાન પણ હળવાથી માંડી અમુક વિસ્તારોમાં ભારે વરસાદ પડી શકે ને તમે અહીં જોઈ શકો છો આ સિસ્ટમ દોસ્તો ત્રીસ જુલાઈના દિવસે ફરી ત્યાંથી ટર્ન મારી અને રાજસ્થાનના ભાગો ઉપર આવે તેવી સંભાવના જોવા મળી છે. ત્રીસ તારીખે ફરી દોસ્તો પૂર્વ ગુજરાતના જિલ્લાઓની અંદર વરસાદની ગતિવિધિમાં વધારો થઈ શકે છે અને આમ રાજ્યમાં ત્રીસથી માંડી એકત્રીસમી જુલાઈ સુધી વરસાદની ગતિવિધિ આ સિસ્ટમના કારણે જોવા મળે. અને તમે જોઈ શકો આ સિસ્ટમ એકત્રીસ જુલાઈના દિવસે ઉત્તરીય ભારતના ભાગો પર આગળ વધી જશે. અને હવે પછી તમે દોસ્તો અત્યારે જે ભારતીય હવામાન વિભાગની લેટેસ્ટ આ લો પ્રેશરવાળી સિસ્ટમ અંગેની માહિતી આપવામાં આવી છે, અમે તમને જણાવીએ. લેટેસ્ટ માહિતીની અંદર દોસ્તો મધ્યપ્રદેશના ઉત્તરીય પૂર્વ મધ્યપ્રદેશના ભાગો ઉપર આ લો પ્રેશર જોવા મળી રહ્યું છે અને હવામાન વિભાગનું કહેવું છે કે આગામી ચોવીસ કલાકની અંદર આ સિસ્ટમ લો પ્રેશરમાંથી અપર એર સાયક્લોનિક વરસાદી સિસ્ટમમાં નબળી પડશે. આમ આ સિસ્ટમ નબળી પડી છે ને જેના કારણે રાજ્યની અંદર જે ભારેથી અતિ ભારે વરસાદની આગાહી હતી અત્યાર સુધી, પરંતુ એ અત્યારે હવે પૂર્ણ થઈને રાજ્યમાં આ સિસ્ટમના કારણે હજુ પૂર્વ ગુજરાત, મધ્ય ગુજરાત અને દક્ષિણી ગુજરાતના ભાગોમાં સતત હળવાથી માંડી મધ્યમને અમુક વિસ્તારોમાં હજુ પણ ભારે વરસાદ પડી શકે. હવામાન વિભાગે આ લો પ્રેશરનું દોસ્તો સેટેલાઇટની અંદર તમે જોઈ શકો છો સ્થાન બતાવ્યું અને તમે અહીં દોસ્તો અન્ય મોડલની અંદર પણ આ સિસ્ટમની ગતિવિધિ જોઈ શકો છો.
રાજ્યની અંદર દોસ્તો બંગાળના મહાસાગરમાંથી સક્રિય બનેલી વરસાદી સિસ્ટમ રાજસ્થાનના ભાગો પર આવી, પરંતુ ત્યાર પછી આગળ ન વધી અને જેના કારણે સૌરાષ્ટ્ર અને કચ્છની અંદર ધાર્યા જેવો વરસાદ આ વરસાદી રાઉન્ડમાં વરસાદ ન પડ્યો. ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતના ભાગોમાંથી લગભગ પાંચથી લઈ આઠ તો દસ ઇંચ સુધીના વરસાદી આંકડાઓ છેલ્લા બે દિવસથી આવ્યા છે અને અત્યારે આ સિસ્ટમે દોસ્તો ફરી કર્વ લઈ અને આ સિસ્ટમ મધ્યપ્રદેશના ભાગો તરફ સરકી ચૂકી છે. હજુ આગામી કલાકોની અંદર અમે તમે દોસ્તો સાતસો એચપીના લેવલ ઉપરની આ સિસ્ટમની ગતિવિધિ બતાવી રહ્યા છીએ. જોઈ શકો છો આગામી જેમાં અહીં તમે ત્રીસ જુલાઈની આ સિસ્ટમની ગતિવિધિનો પવનનો ચાર્ટ જોઈ શકો છો. સિસ્ટમ ફરી ટર્ન મારી અને ઉત્તરના રાજસ્થાનના ભાગો પર આવે તેવી સંભાવના અને જેનું સર્ક્યુલેશન ત્રીસ તારીખના દિવસે વાદળોવાળું જોઈ શકો છો ફરી ગુજરાતના પૂર્વ ગુજરાત સુધીના ભાગો પર આવે અને જેના કારણે ગુજરાતના ઉત્તર પૂર્વ અને મધ્ય ગુજરાતના ભાગોમાં ફરી થોડી વરસાદની ગતિવિધિ ત્રીસ તારીખના દિવસે નોંધાય. પરંતુ દોસ્તો સૌરાષ્ટ્ર અને કચ્છ માટે અત્યારે કોઈ પણ પ્રકારની ભારે સંભાવના નથી, માત્ર વાદળિયું વાતાવરણ, છૂટો છવાયો હળવો ઝાપટાથી માંડી અને ઝરમર વરસાદ નોંધાય. બાકી વરસાદની સંભાવના હવે પછી ગુજરાત રાજ્યમાં દક્ષિણ ગુજરાત, પૂર્વ ગુજરાત લાગુના ઉત્તર પૂર્વ ગુજરાતના જિલ્લામાં રહેશે. અને હવે અંતે દોસ્તો અમે તમને હવામાન નિષ્ણાંત અંબાલાલ પટેલની આજની નવી નકોર આગાહી પણ જણાવીએ. અંબાલાલ પટેલે દોસ્તો આવનારા દિવસોને લઈ આગાહી આપતા જણાવ્યું કે આગળના દિવસોની અંદર ગુજરાતમાં વરસાદ ઉતાર ચઢાવ કરશે. તેમણે કહ્યું કે હવે વરસાદનું પ્રમાણ ધીમે ધીમે ઘટશે અને આજ સુધી આવતીકાલ સુધી રાજ્યમાં વરસાદની ગતિવિધિ જોવા મળે. આવનારા દિવસોની અંદર બંગાળના અખાતમાંથી આવતા ભેજના કારણે ગુજરાતમાં ફરી વરસાદ પડી શકે ને તેમણે ત્રણ તારીખથી ભારે વરસાદ પડવાની અને છથી લઈ દસ ઓગસ્ટની વચ્ચે દક્ષિણ ગુજરાતમાં ફરી ભારે વરસાદ પડે તેવું તેમણે જણાવ્યું છે. છ તારીખથી દસ તારીખની વચ્ચે તાપીના નદીના જળસ્તરમાં વધારો થાય તો આ સાથે તેમણે ઓગસ્ટ મહિનાની અંદર અઢારથી વીસ ઓગસ્ટ દરમિયાન રાજ્યમાં બીજો વરસાદી રાઉન્ડ આવે તેવી સંભાવના વ્યક્ત કરી છે. ઓગસ્ટના અંતિમ ધીમા ત્રેવીસ ઓગસ્ટથી ભારે વરસાદ પડે. આમ રાજ્યમાં પંદર તારીખ પછી વરસાદી રાઉન્ડ આવવાની સાથે તેમણે દોસ્તો ગણેશ ચતુર્થીના ઉત્સવ દરમિયાન પણ વરસાદી વાતાવરણ રહેવાની આગાહી કરી. સત્યાવીસથી ત્રીસ ઓગસ્ટ દરમિયાન ફરી સારો વરસાદ, તો ત્રણથી ચૌદ સપ્ટેમ્બર દરમિયાન સારો વરસાદ અને જન્માષ્ટમી દરમિયાન સામાન્ય વરસાદ રાજ્યમાં રહે અને સૌરાષ્ટ્રની અંદર ઝાપટા જન્માષ્ટમીના તહેવારો ઉપર પડે તે પ્રમાણેની લાંબા ગાળાની આગાહી અંબાલાલ પટેલે કરી. તો આ હતી દોસ્તો આજની વરસાદની આગાહીને ફરી આપને જણાવી દઈએ તો જોઈ શકો આગામી ચોવીસ કલાકની અંદર સૌરાષ્ટ્રના ઘણા છૂટાછવાયા જૂનાગઢ, ગીર સોમનાથ, આ સાથે અમરેલી, ભાવનગરના વિસ્તારોમાં હળવો વરસાદ છૂટો છવાયો પડે બાકી પૂર્વ ગુજરાતના મહીસાગર, અરવલ્લી, પંચમહાલ, મધ્ય ગુજરાતના અમદાવાદ, આણંદ, વડોદરાથી માંડી દક્ષિણી ગુજરાતના વલસાડ, ડાંગ, તાપી, નર્મદાના પંથકોમાં.